મારું નામ છે લોહાર હાજી મોહમ્મદ નિસાર ઓસમાણ. હું અખિલ કચ્છ લોહારવાડા સમાજનો માજી પ્રમુખ છું અને અત્યારે સમૂહ શાદી જે યોજાય છે એનો હું મતલબ થોડોક એક ખાદિમ તરીકે એમાં ખિદમત આપું છું. અમારા અખિલ કચ્છ લોહારવાડા સમાજના નેજા હેઠળ આ 13મી સમૂહ શાદી છે. 29 દુલ્હન અને 29 દુલ્હાઓ એટલે ટોટલ 58 પરિવારો અમારી સાથે આજે જોડાયા અને નવયુગલોએ આજે પોતાના નવા જીવનની તરફ પ્રયાણ કર્યો છે. અમારો એવો વિચાર છે કે અમે લોકો ડોનરથી પૈસા લઈને આ કામ કરતા હોઈએ છીએ, તો અમે તમામ ડોનરોને કીધું તો અમને ડોનરોએ હાથોહાથ વધાવ્યો ને અમને ફ્રીજથી લઈ અને લગભગ 70થી 75 હજાર રૂપિયા જેવો અંદાજિત દરેક દીકરીને અમે મતલબ કરિયાવર જેવો આપ્યો છે. એની સાથે સાથે અમે જમણવારની વ્યવસ્થા કરી છે, આઈસ્ક્રીમની વ્યવસ્થા કરી છે, ઠંડા પાણી, ઠંડી છાશ ને આ વખતે અમે વિદ્યાર્થીઓને નોટબુકો વિતરણ કરીએ છીએ, નાના ભૂલકાઓને અમે રમકડા વિતરણ કરીએ છીએ. પછી અમારા સમાજમાં જે દીકરીઓ એ જે કોઈ ડિગ્રી કે સર્ટિફિકેટ મેળવી છે એમને અમે લોકોએ મોમેન્ટો આપીને પણ એમનું સન્માન કરેલ છે. લગભગ 4-5 મહિના જેવો સમય લાગે છે આને કરતાં. 4-5 મહિનાના સમયની અંદર અમે આ એક દિવસ ઉજવી શકીએ છીએ. હું લોહાર સમાજના દાતાને એક જ કહીશ કે આ વખતે તમે જેવી રીતે મને તક આપી, થઈ શકે આગલા વખતે હું ન હોઉં પણ સમાજના જે પણ વ્યક્તિઓ તમારી પાસે દાન લેવા આવે તો જે લોકો મહેનત કરતા હોય એને તમે આવી જ રીતે દાન આપી અને એમનો મનોબળ વધાવજો. આ છે ને એક સમાજનો ગૌરવ વધારવાવાળો કામ છે અને આનાથી ગરીબ જે દીકરીઓ છે એ પોતાની ઇજ્જતની સાથે પોતાના ઘરે જઈ શકે છે અને એક સમાજ એક પિંડાલના નીચે આવી જાય એવો એકમાત્ર મતલબ વર્લ્ડ લેવલ ઉપર સૌથી મોટામાં મોટો કોઈ ઇવેન્ટ હોય તો માત્ર અમારી સમૂહ શાદી છે, જેમાં આ આટલી મોટી સંખ્યામાં અમારી દીકરીઓ, દીકરા, ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો બધા ભેગા થઈએ છીએ. તો મારા હિસાબથી આ પ્રોગ્રામ જે પણ કરે પણ આ ચાલુ રહેવું જોઈએ એવી મારી છે. ભુજમાં થોડીક જે બેઝિકલી અમે જે કરિયાવરની કે જે કાંઈ વસ્તુઓ લેતા હોઈએ તો ભુજથી લઈને એમાં ટ્રાન્સપોર્ટેશનની બચત છે. પછી ભુજમાં થોડા કાર્યકરો ભુજના લોકલ મળી રહે, અમે પોતે પણ ભુજ રહેતા હોઈએ એટલે અહીં કરવામાં અમને થોડીક આસાની રહે છે. પણ અમને જે મજા દાદા સદાયા સદરુદ્દીન રહેમતુલ્લાહ તાલાની બારગાહમાં આવી છે એવી મજા હજી સુધી અમને ક્યારે પણ નથી આવી. હું સંદેશ આપીશ કે આજે જે નવ યુવા યુગલો જે જોડાયા છે એમને હું એક જ સંદેશ આપીશ કે તમે રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ રાખજો, રાષ્ટ્ર વિરુદ્ધ ક્યારે કોઈ કાર્ય કરશો નહીં, કોઈ એવી પ્રવૃત્તિ ન કરતા જે કે રાષ્ટ્ર વિરુદ્ધ હોય. તમે રાષ્ટ્રના એકદમ સાચા ભક્ત બનીને રહેજો અને ક્યારે પણ ભ્રૂણ હત્યામાં સામેલ ન થતા અને તમે દેશ પ્રત્યે વફાદાર રહી અને કાર્ય કરજો, કારણ કે દેશ આપણો સમાજ મજબૂત હશે તો જ દેશ મજબૂત થશે અને આપણી જે આવનારી નવી પેઢી છે એ પણ રાષ્ટ્રભક્તિમાં રહે એવી હું સૌને અપીલ કરું છું.
સમૂહ શાદી માટે અલહમદુલિલ્લાહ આજે અમારું તો બહુ દિલ ખુશ થઈ ગયું.
અમને તો આ પિંડાલમાં જોઈએ છે તો આખા ક્યાં જગ્યા પણ એવી નથી કે કોઈ જગ્યામાં આપણે એક ખાંચો પણ હોય. તો માશાઅલ્લાહ બહુ સારું છે. અને ખાસ કરીને તો હું મીડિયાના માધ્યમથી હું એટલું કહીશ કે અલ્હમ્દુલિલ્લાહ, કે હું તમારો પણ આભાર માનીશ અને જે પણ અત્યારે તમે જેટલો કવરેજ આપ્યો એ બદલ હું તમારો મીડિયા તરફનું પણ બહુ બહુ ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને હું એટલો કહું છું કે જે પણ વાત કાસમભાઈએ જણાવી, અલ્હમ્દુલિલ્લાહ આવતે સમયે અમે આયોજન કરશું તો એવું સમૂહ સાથીના એવા બધા નિયમ કડક રાખશું ઇન્શાઅલ્લાહ.